ટાઈપ-1 ડાયાબિટીસના રાજ્યવ્યાપી લોન્ચિંગ પ્રસંગે નર્મદા જિલ્લાની GMERS medical college ખાતે કાર્યક્રમ યોજાયો, જેમાં નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખની ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમમાં લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યમાં ટાઈપ-1 ડાયાબિટીસ, જુવેનાઇલ ડાયાબિટીસ કાર્યક્રમનું રાજ્યવ્યાપી ઉદ્ઘાટન થયું. ગાંધીનગર ખાતેથી ઉદ્ઘાટન થયું. નર્મદા જિલ્લામાં હાલ 29 જેટલા બાળકો ટાઈપ-1 ડાયાબિટીસની સારવાર હેઠળ છે, જેમને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતી સહાય અને માર્ગદર્શનનો લાભ આપવામાં આવી રહ્યો છે. દર્શનાબેન દેશમુખે જણાવ્યું કે રાજ્ય સરકાર હવે ગંભીરતાથી બાળકોમાં જોવા મળતી ડાયાબિટીસ જેવી બીમારી માટે આગળ આવી રહી છે. ટાઈપ-1 ડાયાબિટીસ સંપૂર્ણપણે મટી ન શકે, પરંતુ જો યોગ્ય સારવાર, જાગૃતિ અને માર્ગદર્શન દ્વારા બાળકોને સ્વસ્થ અને સકારાત્મક જીવન આપી શકાય છે.
આજે સમગ્ર ગુજરાતભરમાં જુવેનાઇલ ડાયાબિટીસ માટેની તપાસ, એનું માર્ગદર્શન અને એની સારવાર કેવી રીતના થઈ શકે એ માટેનું ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અને સાથે આરોગ્ય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા આજે સમગ્ર ગુજરાતભરમાં આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે કે જેના થકી જુવેનાઇલ ડાયાબિટીસના દર્દીઓને શોધીને એમને તપાસ કરીને એની સારવાર કરવા માટે કેવી રીતના આપણે મદદરૂપ થઈ શકીએ એ માટેનું આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. અને એવી જ રીતના આજે નર્મદા જિલ્લામાં પણ જ્યારે આ કાર્યક્રમ થયો ત્યારે મેડિકલ કોલેજ રાજપીપળા ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને તેમાં આ વિસ્તારના કેટલાક જુવેનાઇલ ડાયાબિટીસથી પીડિત નાના બાળકો જે છે એ બાળકોને આજે અહીંયા એમના માતા પિતા સાથે બોલાવીને એમને એક માર્ગદર્શન આપવામાં આવ્યું. એમની સારવાર કરવા માટે સરકાર દ્વારા ઇન્સ્યુલિન હોય, દવા હોય કે તપાસ, આ બધું જ એક ફ્રી ઓફ કોસ્ટના માધ્યમથી એમને આપવામાં આવી રહ્યું છે. ત્યારે આ દવાઓનો ઉપયોગ એવો સારી રીતે કરી શકે અને એમના આ રોગને જે એને કેવી રીતના આપણે અટકાવી શકીએ છીએ એ માટેનું સમગ્ર માર્ગદર્શન આજે આ કાર્યક્રમ દ્વારા આપવામાં આવી રહ્યું છે.